માર માર્યો હોય એના ચાઠા, એના દાગ, એના નિશાન, એના ઉઝરડા કેવા હોય કે સામાન્ય માણસને પણ સમજાય. હદ તો એ છે કે આર્યને હમણાં મેં મુલાકાત કરી ત્યારે મને એવું કહ્યું કે રાત્રે 2:30 વાગે હજી પણ પોલીસના માણસો આવીને મોં ખોલીશ, ફરિયાદ કરીશ, કેસ દાખલ કરીશ તો તને મારી નાખીશું, તારું મર્ડર કરીશું, આવું કે છે 16 વર્ષના છોકરાને. મીડિયામાં પ્રકરણ ઉજાગર થયા પછી 2 દિવસ પૂર્વે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મેં રજૂઆત કરી, રૂબરૂ મળીને આવ્યો. ડિટેલમાં એમને કહ્યું કે આને ગુપ્તાંગમાં માર્યું છે અને બેરહેમીપૂર્વક માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચર કર્યું છે, એનો વાંક હતો નતો, ચોરી કરી હતી નથી કરી એ તો ટ્રાયલ કોર્ટ સાબિત કરશે, પણ આવી રીતે 17 વર્ષના માસૂમ યુવાનને જે બોટાદની પોલીસ, ગુજરાતની પોલીસ આવી રીતે બેફામ મારે છે, એમની ચરબી નેતાઓ, ભ્રષ્ટ અધિકારીઓ અને પૂંજીપતિ કોર્પોરેટ કંપનીના માલિકોની સામે ચરબી કેમ નથી દેખાડતા એ પણ મને સવાલ થઈ રહ્યો છે. અમે ઓલરેડી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી દીધી છે. બોટાદના એસપી સાથે મારી છેલ્લા 4 દિવસમાં 5 વખત વાત થઈ, આઈજી સાથે વાત થઈ, રાજ્યના મુખ્યમંત્રીને મળીને આવ્યો, Additional Chief Secretary Home Mister Manoj Das સાથે પણ વાત થઈ. આટલો સ્પષ્ટ કેસ છે. દીકરો ફરિયાદ આપવા તૈયાર છે, કહી ચૂક્યો છે, કહી રહ્યો છે કે મને માર્યો, આખી રાત માર્યો, થર્ડ ડિગ્રી ટોર્ચર આપ્યું. આટલું સ્પષ્ટ એવા છતાં રાજ્યની સરકાર ગુનો દાખલ નથી કરતી. એટલે પીડિત પરિવાર વતી સુપ્રીમ કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને મોટાભાગે આવતા સોમવારે એની સુનાવણી છે. હું અપેક્ષા રાખું છું કે સુપ્રીમ કોર્ટ ન્યાય આપે. હું ઈચ્છું છું કે સુપ્રીમ કોર્ટના સુપરવિઝન અને મોનિટરિંગ હેઠળ એક એસઆઈટીનું ગઠન થાય અને જે પણ કસૂરવાર પોલીસ કર્મીઓ છે એની સામે એફઆઈઆર નોંધી, સસ્પેન્ડ કરી, જેલના સળિયા પાછળ મોકલી એમના પણ રિમાન્ડ માંગવામાં આવે તો અમને કદાચ ખબર પડે કે ગુજરાતના કે દેશના કોઈ ગરીબ માણસને, જે દીકરો અનાથ જેવો છે, અનાથ તો નહીં કહું, એની બહેનો છે, બીજા સગા છે, માફ કરજો, પણ જે દીકરાના મા બાપ નથી એવા દીકરાને આવી રીતે બેફામ જે પોલીસે માર્યો એ પોલીસને આકરામાં આકરી સજા થવી જોઈએ, જેથી ફરી ગુજરાતમાં આવું કોઈ કરવાની, આવા કૃત્યને અંજામ આપવાની કોઈ હિંમત ના કરે.
તેના ઘરેથી પણ 50,000 રૂપિયા લઈ જવાની છોકરા કબૂલાત કરી છે અને એના પરિવારવાળાના આક્ષેપ છે કે ઘરે આવીને પણ પોલીસ પૈસા પણ લઈ ગઈ છે અને ઘરે પણ ચડાવી.
બિલકુલ, તો પોલીસની સામે આમાં લૂંટનો કેસ દાખલ થવો જોઈએ. એકથી વધારે પોલીસના માણસો જઈને આ કૃત્ય કર્યું હોય તો ક્રિમિનલ કોન્સ્પિરસી કહેવાય. અને અહીંયા મેં ઝાયડસના સત્તાધીશોને પણ કહ્યું કે મોબાઈલ લઈને અંદર ના જતા, આવી બધી તમે ચોકસાઈ રાખો છો તો રાત્રે 2 વાગે પોલીસના કોન્સ્ટેબલો ઘૂસીને ધમકી આપે છે ત્યારે તમારી ચોકસાઈ ક્યાં જતી રહી છે?
આ ઝાયડસની ક્રેડિબિલિટી પર પણ સવાલ ઉભો થશે આમાં. આવી કોર્પોરેટ હોસ્પિટલો જે ગરીબ માણસોને અહીંયા એડમિટ કર્યા હોય, એના સ્વજનો કે મીડિયાનો કોઈ માણસ બાઇક ના લઈ જાય પીડિતની, તો કોઈ વિડીયો બનાવીને લે, એની તકેદારીને ધ્યાન રાખે છે. તો એ ધ્યાન રાખો ને, તમારા હોસ્પિટલના પેશન્ટને બોટાદ પોલીસનો માણસ રાત્રે 2 વાગે આવીને, 2:30 વાગે આવીને તારું મર્ડર કરી નાખીશું આવી ધમકી કેમ આપી જાય છે? ત્યારે તમારી સુરક્ષા ક્યાં હોય છે? એટલે ઝાયડસના પંકજ પટેલને પણ હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું તો અહીંયા તમે કડક સૂચના આપો અને આની પણ એક ઇન્વેસ્ટિગેશન કરાવો કે આટલો બધો છોકરાને માર્યો છે, કસ્ટોડિયલ ટોર્ચરનો ભોગ બન્યો છે, તો ઝાયડસના એમએલસી રિપોર્ટમાં જંતુ કરડ્યું આવો બનાવટી દસ્તાવેજ કેમ ક્રિએટ કરવામાં આવ્યો?
જિગ્નેશભાઈ, આમ સગીર બાળક છે તો જુવેનાઇલ બાબતે એના ઉપર કાર્યવાહી થાય, એને કાયદામાં એવી જોગવાઈ છે,
બિલકુલ, પહેલા તો જુવેનાઇલ એક્ટથી લઈને લાગુ પડતી તમામ કલમો હેઠળ ગુનો દાખલ થવો જોઈએ. આજે ઘટનાના આટલા બધા દિવસ થયા, સતત મીડિયા આ મુદ્દે ઉપાડી રહ્યું છું, હું બોલી રહ્યો છું, સીએમને મળીને આવ્યો, રાજ્યના એડિશનલ ચીફ સેક્રેટરી હોમ સાથે વાત કરી, એના પછી બોટાદ પોલીસ એની રાહ જુએ છે, કોલોડીમાં ગોળ ભાગવો છે, પોલીસવાળાઓને બચાવવા છે, એ નહીં થવા દઈએ.
એને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે. હજી સુધી ગુનો નોંધાયો.
હજી સુધી ગુનો નોંધાયો નથી ને ધરપકડ પણ કરી નથી.
એસપી કે છે તપાસ સોંપી દીધી છે.
તો તપાસ આમાં તો તપાસ તો સોંપવી જ પડે ને. તપાસ સોંપવાની વાત નથી, એફઆઈઆર કરો ને. કોગ્નિઝેબલ ઓફેન્સ ડિસ્ક્લોઝ થતો હોય એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે એફઆઈઆર is a must, ગુનો દાખલ કરવો જ પડે, ફરજિયાત છે. બોટાદ પોલીસ ગુનો દાખલ કરીને ઉપકાર નહીં કરે, એમની બંધારણની ફરજ છે, એમની જવાબદારી છે. ગુનો દાખલ કરીને તાબડતોબ ધરપકડ કરે અને દાખલો બેસાડે કે ફરી આપણા ગુજરાતમાં કોઈ આર્યન સાથે આવી ઘટના ન બને.
આ કિસ્સામાં એવું પણ જોવા મળ્યું છે કે આ હોસ્પિટલનું બિલ પણ જે મોડાસા પોલીસ ભરી રહી છે, તો તેના
હા, બોટાદ પોલીસ કેમ આનું બિલ ભરી રહી છે? ચોર કી દાઢી મેં તિનકા. એમણે ખોટું કર્યું છે એટલે પાપ છુપાવવા માટે ધંધા કરી રહ્યા છે. કદાચ આવું કરીને પીડિત પરિવારની સહાનુભૂતિ જીતવા માંગતા હોય.
અને એ જ બે પોલીસ કર્મીઓને ચોકીદારીમાં રાખ્યા હતા જેમણે માર માર્યો છે.
હા, જે માર મારનારા પોલીસ કર્મીઓ છે એમને અહીંયા ચોકીદારીમાં મૂક્યા છે. કદાચ એ ધમકી આપવાની વાત આર્યને કરી કે રાત્રે 2-2:30 વાગે આવીને પોલીસનો કોન્સ્ટેબલ ધમકી આપી ગયો તો પોલીસ ફરિયાદ કરીશ તો તારું મર્ડર કરી નાખીશું, તને છોડીશું નહીં. આ ફરિયાદ આપનારો માણસ, આ ફરિયાદ જે આર્યને કરી જે પોલીસ કર્મીની વિરુદ્ધમાં, એ કદાચ આ લોકો જ હશે.
ઓકે.
ભાઈ, મને કામ છે, પછી ફરજ.